વડોદરા શહેરમાં ગઈકાલે પડેલા દોઢ ઇંચ વરસાદ બાદ અનેક વિસ્તારોમાં પાણી ભરાવાની સ્થિતિ સર્જાઈ હતી. ખાસ કરીને નવાપુરા વિસ્તારમાં આવેલ છપ્પન ક્વાર્ટર્સ પાસેની પરિસ્થિતિ ચિંતાજનક બની ગઈ હતી. વરસાદ બંધ થયાને બાર કલાક વીતી ગયા હોવા છતાં વિસ્તારમાં વરસાદી પાણીનો નિકાલ ન થતાં લોકોમાં ભારે નારાજગી ફેલાઈ હતી. સ્થાનિક રહેવાસીઓએ જણાવ્યું હતું કે પાંત્રીસ વર્ષથી દર વર્ષે વરસાદી સિઝનમાં આવી મુશ્કેલીનો સામનો કરવો પડે છે. દર વર્ષે વચનો તો મળે છે, પરંતુ સ્થિતિ યથાવત રહે છે. પાણી ઘરોમાં ઘૂસી જાય છે, ઘરવખરીને નુકસાન થાય છે અને બાળકોને બહાર નીકળવું મુશ્કેલ બને છે, તેમ એક રહેવાસીએ જણાવ્યું હતું. સ્થાનિક કાઉન્સિલરોને લોકો દ્વારા આ મામલે વહેલી તકે કાર્યવાહી કરવાની માંગ સાથે રજૂઆત કરવામાં આવી છે. નાગરિકોએ કટાક્ષપૂર્વક કહ્યું હતું કે વોટ લેવા માટે નેતાઓ હાથ જોડે છે, આજે મદદ માટે અમે હાથ જોડી રહ્યા છીએ. બીજી તરફ વિસ્તારના કાઉન્સિલરે સ્પષ્ટીકરણ આપતા જણાવ્યું કે સફાઈની કામગીરી સમયસર કરવામાં આવે છે, પરંતુ કેટલાક સ્થાનિકો પોતે જ કચરો નાખતા હોવાથી નિકાલમાં અવરોધ ઊભો થાય છે. નાળાના ડ્રેનેજ લાઇનની સાફ સફાઈ નિયમિતપણે કરવામાં આવે છે તેમ કાઉન્સિલરનો દાવો હતો. હાલમાં પણ છપ્પન ક્વાર્ટર વિસ્તારના અનેક ઘરોમાં વરસાદી પાણી ભરાયેલા જોવા મળી રહ્યા છે. લોકોની ઘરવખરીને સામાન્ય નુકસાન પહોંચ્યું છે અને બાળકો તથા વડીલોને આરોગ્યનું જોખમ ઊભું થયું છે. નાગરિકોએ પાલિકાના તાત્કાલિક પગલાં લઈ ડ્રેનેજ અને નિકાલ વ્યવસ્થા સુધારવા માંગણી કરી છે. જો સમયસર કાર્યવાહી નહીં થાય તો આગામી દિવસોમાં લોકોના આક્રોશનો ઉગ્ર માહોલ જોવા મળે તેવી શક્યતા છે.
શું હોય તો હમે જ આ તો શિયાળો છે. આપણું તો એક જ કહેવું છે કે તમે કામ બામ હરખું કરાવતા નથી ગટર લાઈનનું, અને આવે છે તો થોડું થોડું સાફ કરીને જતા જાય છે ને કહે છે કે કામ થઈ ગયું. પણ આ હું આપણે ચોમાસું તો અમે આ આટલું પાણી આખા આખી નાઇટનું પાણી ભરાઈ ગયું છે.
રાતના બધા તકલીફમાં છે.
બસ આપણું એક જ કહેવું છે કે તમે કાર્ય જ કરો કામ બામનું, આ સાફ બાફ બરાબર કરાવતા નથી.
હવે કેટલા વાગે છે એ બી જુઓ.
થોડું થોડું કમાઈને ભેગું કરીએ ને આવું થાય, નીકળી જાય. શું કરવાનું? આનું કોઈ જોતું જ નથી. અમારે કોઈ દેખાય નથી આવતા કે ના શું અમારા વિસ્તારમાં થઈ રહ્યું. બધું લોકોનું બગડી જ ગયું, અનાજ, પાણી, કપડાં બધું જ ડૂબી ગયું. અત્યારે તો ઉતરી ગયું, રાત્રે બહુ હતું, અત્યારે તો ઉતરી ગયું.
દર દર વખતે આવું પ્રોબ્લેમ થાય તમને?
દર વખત આવું થાય છે,
કોઈ કોર્પોરેટર, કોઈ અધિકારી કોઈ જોવા?
કોઈ કશું જોવા નથી આવતા. ખાલે ખાલે ચૂંટણી આવે એટલે આવે,
હમ.
કોઈ નથી આવતું ભાઈ, કોઈ નથી આવતું. હા, તો અત્યારે જ જોવો ને કેટલું પાણી છે. તો જે દિવસ વરસાદ પડ્યો હશે ટાઈમ એ કે એ વખત કેવું લોકોની હાલત થઈ હશે. તો તમે જરા તો અમારા ઉપર ધ્યાન કરો.
એટલે ગટર લાઈનનું કામગીરી લીધી છે, કામગીરી લીધી છે ભાઈ, હસાવતા નહીં.
નજીક આવો, નજીક આવો. એ તો
કામગીરી લીધી છે, ગટર લાઈન એટલી લાંબી બનાવી છે. હવે કેટલો રૂપિયો જેવો ખર્ચો થયો અમને ખબર ખબર ના પડે.
હવે રાજનીતિવાળા કેટલા રૂપિયા લે અમે જાણતા નથી. આ વરસાદ ગટર લાઈન બનાવી છે, હવે વરસાદ લાઈન બનાવી છે તો પાણી જાતું છે જ નથી, બિલકુલ જ નહીં જાતું.
સાફ થતું જ નહીં બરાબર.
લોકો એમ કહે કે સાઠ લાખ ખર્ચો થયો, એંસી લાખ ખર્ચો થયો, તો રૂપિયો જાય કઈ? આ સાઠ લાખમાં આવો ખર્ચો કરે, કઈ લાઈન લગાવવાની હોય?
કરોડો રૂપિયા ગયા સાફ કરવાના, તો પણ
આ ત્રણ ત્રણ ફૂટ ને ચાર ચાર ફૂટ પાણી ભરાય છે. આ કોઈ નહીં આવતું.
કોઈ આવતું જ નથી.
અમારા ખાલી બાલુભાઈ કહે તો બાલુભાઈ બી બહુ કમ્પ્લેન કરે છે. હવે એમને બી ઉપરથી ઓર્ડર આવે તો કરે ને. હવે એ સાહેબ શું કરીએ કે બિચારા બાલુભાઈ એ બી ખુદ વિસ્તારમાં આવે છે અમારા જોવામાં.
આપણું તો એક જ કેવું છે કે તમે કાઢે કરો કામ બામ.
આ તો બધા લોકોને તકલીફ જ પડે, બીજું કંઈ નહીં. રાતે બધાના કપડાં બગડે, કોઈનો ઘરમાં પાણી ઘૂસી જાય છે, બહુ પાણી આવે છે ઘરોમાં, બહુ જણના ઘરના રાતના જાગી રહે બી છે. હવે આપણે જોતા નથી ગુના, રાતના બે બે અઢી ત્રણ ત્રણ વાગે ખુદ ખુદના ઘરમાં બેસી રહે, કોઈ જોવા નીકળે નહીં.
આખી રાત આખી રાત બધા જાગે.
કેમ કે આપણને ખબર છે કે વિસ્તારમાં પાણી કોના કોના ઘરમાં ઘૂસી જાય, આપણને જ ખબર હોય. જેને તકલીફ હોય ને એનું જ મન જાણે. દુનિયા તો પછી એમના ઘરોમાં એસા આરામથી ઊંઘવાવાળા છે, બીજું કંઈ નહીં. આપણે ખાલી કોર્પોરેટરને એટલું કહો કે ખાલી ગટર લાઈન વ્યવસ્થિત કરાવો, બસ અમારે એ જ જોવે. ભલે તમે ડામર ના નાખો કે કંઈ બી ના નાખો, તમે ખાલી આડા દિવસ આવીને રોડ જોવો કે તમે વિસ્તારમાં કહો છો કે આવો વિસ્તાર.
હા, નવાપુરા કેવડાવાગ નવ લત્તા નંબર એક છે વાઘરીવાડ.
કેવી સમસ્યા બનેલી છે?
અહીંયા આગળ કહાર મોહલ્લો લાગે છે, આગળ વાઘરીવાડ લાગે છે, એની આગળ ખાટકીવાડ લાગે છે. હવે અહીંયા આગળનું પાણી ઉતરી જાય છે, પણ અહીંથી અમારે આ ગલીમાંથી લઈને ઠેઠ ખાટકીવાડ સુધીની સમસ્યા બહુ ટાઈમ પહેલાંથી જ છે. આ તમે જોઈ શકો છો કે આ ગટર ખુલ્લી છે, પણ તોય પણ પાણી જતું નથી અંદર. ને બધું કેટલું બધું આ સાફ સફાઈ થાય છે દર વર્ષે, એવું નહીં કે નહીં થતું, પણ સાફ સફાઈ કરવાવાળા થોડુંક જ સાફ કરી જતા રહે છે.
કેટલું પાણી ભરાયેલું છે અને હમણાં જ ગટર લાઈન નખાવી,
અમારે હાલ જો ઘરમાં પાણી જતા રહે છે, એક જ વરસાદમાં આવું થઈ જાય છે તો પછી આખું ચોમાસામાં તો શું થાય?
લાઈનો હમણાં નવી નખાયેલી હતી.
નાવી નખાઈ હતી પણ તોય એવું જ છે, ભરાઈ જાય છે. જો
શું ના દર વર્ષે
દર વર્ષે ભરાય છે પાણી, થોડું એક કલાક પાણી જમથી પડી જાય એટલે ભરાઈ જાય.
આ કોર્પોરેટર અહીંયા આવ્યા, શું કહેવા માંગશો એ?
આવે છે, આ બધું જોઈને જુએ છે, બધું કરે છે, એ લોકોથી જે થાય છે એ કરે છે. એ લોકો બી, એ લોકો નહીં કરતા એવું નથી, એ બી કામ કરે છે, પણ તોય ભરાઈ જાય છે એમ. હવે શું તકલીફ છે એમને બી ખબર નહીં પડતી હોય એવું છે અંદર.
શું નામ તમારું?
ગોપાલભાઈ શંકરભાઈ કહાર.
ના, હમણાં ગટરની લાઈન હમણાં કરવામાં નથી આવી, જૂની કામગીરી છે. જૂની એટલે અમારા આવતા પહેલાંની લાઈન નાખેલી છે અહીંયા આગળ. પણ જે પાણી ભરાયું છે એનું સોલ્યુશન માટે અમે સક્શન મશીન પણ મંગાવેલું છે, કોર્પોરેશનના અધિકારીઓ પણ ઊભા છે. પણ જે દબાણ અમુક જે લાઈનો છે વરસાદી એ ચોકઅપ થઈ ગઈ છે અને અમુકને ઘરે દબાઈ ગયેલી છે, તો જો એ ખોલીને આખી લાઈન ચોકઅપ થાય તો તરત પાણી નીકળી શકે છે. આપ પણ જોઈ શકો છો કે દબાણ પણ કેટલું બધું કરેલું છે. આના માટે ચોક્કસ કમિશનર સાહેબને વિસ્તારના લોકો પણ અમને રજૂઆત કરે છે કે બેન તમે દબાણ તોડો તો અહીંયા આગળ કંઈક ગાડી આવે, તમે હમણાં કોઈ ફાયર ઇમરજન્સી બને, અહીંયા આગળ તમે નાખો તો અહીંયા આગળ કોઈ ફાયરની ગાડી પણ જઈ શકે નહીં, આવી સ્થિતિ છે. પણ અમને વિસ્તારના લોકો પણ સપોર્ટ કરી રહ્યા છે. એમને તકલીફ પડે એટલે એ પણ બોલી શકે કે પાણી કોઈના બી ઘરે ભરાય એટલે આજે આજે આખી રાત વર્ષ કુદરત આગળ કોઈનું ચાલે એવું છે નહીં. ગઈકાલે ખૂબ વરસાદ પડ્યો, એના કારણે અહીંયા આગળ પાણી ભરાયું છે.
બેન, આગળ કામગીરી કેવી કરવામાં આવે?
અત્યારે કામગીરી કરવા માટે અધિકારીઓને પણ અહીંયા બોલાવી દીધા છે, સક્શન મશીન પણ મંગાવ્યું છે, બધું પાણી ખેંચાવી અને આખી લાઈન ક્લિયર કરાવડાવું છું.